જય શ્રી કૃષ્ણ, જય માતાજી ફ્રેન્ડ્સ. આજે હું તમારા માટે એક નવો હેલ્ધી સ્નેક્સ લઈને આવી છું, જે તમે મહિના સુધી સ્ટોર કરી શકો છો. પિકનિકમાં બાળકો જતા હોય તો તમે ટ્રાવેલિંગમાં પણ કેરી કરી શકો છો. તમારા છોકરાઓ જો ઇનકેસ બહાર ગામ કે વિદેશમાં જતા હોય તો પણ તમે એને આપી શકો છો મહિના સવા મહિના સુધી, અને કશું જ નથી થતું, કેમ કે એની અંદર આપણે બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ કરેલા છે, તો જેથી તે ખરાબ થવાના ચાન્સ બહુ ઓછા હોય છે. તો ઇઝીલી તમે એને મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સ્ટીક મસાલા સ્ટીક બનાવવા માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લઈએ. તેમાં ઘઉંનો રોટલીનો એક વાટકી લોટ લેશું. એની સામે અડધો વાટકી, એ જ સેમ વાટકી લેવાની છે, તે અડધો એટલે રોટલીના લોટ કરતાં હાફ વાટકી આપણે સૂજી લેવાની છે. પછી બે મોટી રેગ્યુલર ચમચી આવે તે બે બે રેગ્યુલર બે ચમચી મેં સફેદ તલ લીધા છે. એની સામે 2 ચમચી મેં કસૂરી મેથી લીધી છે, જેને આપણે હાથથી મસળી અને થોડું નાખશું, જેનો સ્વાદ બહુ સરસ આવે. તેની સામે એક ચમચી આપણે મીડિયમ સાઇઝની ચમચી છે, જે એક ચમચી ચાટ મસાલો, સ્વાદ અનુસાર મીઠું, તમે તમારા સ્વાદ અનુસાર ઓછું વધતું કરી શકો છો. પછી અડધી ચમચી હળદર, એક નાની ચમચી હિંગ અને એની સાથે સાથે આપણે એક મોટી ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું. તમે તમારા સ્વાદ મુજબ વધઘટ કરી શકો છો. અને એક ચમચી આપણે ઓઇલ નાખીશું મોવણ માટે. બધું સરખી રીતે મિક્સ કરી પહેલાં એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધું સરખી રીતે મિક્સ કરી લીધા પછી પાણીથી આપણે રોટલી કરતાં થોડો હાર્ડ, યાની કે પરોઠા જેવો આપણે કઠણ ડો બાંધી અને રેડી કરી લેશું. અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ, કે તમે મસાલા જેટલા મેં કીધા છે તેટલા લઈ નાખી અને લઈ શકો છો અંદર, પણ એમાંથી કોઈ પણ મસાલા સ્કીપ ના કરતા, નહીં તો એનો ટેસ્ટ છે, જે સ્વાદ છે તે બદલાઈ જશે. તેના માટે ઓછા વધતા તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે વધઘટ કરી શકો છો. બાકી મસાલા જે મેં કીધા છે તે પ્રમાણે તમે લેશો તો એનો સ્વાદ સ્ટીકનો બહુ જ સરસ આવતો હોય છે. તો આપણે પાણીથી હું બધો લોટ બાંધી અને રેડી કરી દઉં. ફ્રેન્ડ્સ, આપણો પાણીથી લોટ બંધાય અને રેડી છે. તો આપણે વધારે તેલ નથી નાખવાનું, અડધી ચમચી તેલ નાખી અને લોટને સરસ મિક્સ કરી લઈશું, સ્મૂથ કરી લઈશું. અને લોટને બહુ આપણે હાર્ડ ફોર્મમાં નથી રાખવાનો, કેમ કે આપણે સૂજી નાખી છે એટલે ઓલરેડી જ હાર્ડ થઈ જશે અને લોટ બંધાઈ જાય એટલે એને 5 મિનિટ આપણે અંદર સૂજી મિક્સ કરી છે ને ફ્રેન્ડ્સ, એટલે આપણે એને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. અને રેસ્ટ આપણો લોટ રેસ્ટ કોઈ કપડાથી નથી ઢાંકવાનો, એનું ખાસ વાત ધ્યાન રાખજો કે એને કોઈ ઢાંકણથી યા તમે કોઈ વાટકાથી એને કવર કરીને રાખવાનું છે, જેથી અંદર સૂજી છે ને તે એકદમ ફૂલી અને આપણા સ્ટીક છે ને બહુ સરસ બને. તે માટે એક ટિપ્સ છે કે એને હંમેશા આવો લોટ હોય ને તેને કોઈ વાસણથી જ કવર કરવાનો છે, આપણે કાપડથી ઢાંકવાનો નથી. અને આપણો લોટ રેસ્ટ થાય ને ત્યાં સુધી આપણે સાઈડ પર તેલ ગરમ કરવા મૂકી દઈએ. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આપણા લોટને 5 મિનિટ રેસ્ટ થતાં થઈ ગયો છે અને ત્યાં સુધીમાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો એનું હું તમને વણીને બતાવું. એના માટે આપણે એક મોટો લુવો લેવાનો છે, તો એના આપણે ભાગ કરી દઈએ. તો હું એના ઇક્વલી સરખા 4 ભાગ કરી દઉં છું અને એક હું તમને વણીને પણ બતાવું. મેં ચારે ચાર લુવા બનાવીને રેડી કરી દીધા છે. તો ચાલો વણીને એક તમને હું બતાવું કઈ રીતે એને વણવાનું છે અને કઈ રીતે એને કટ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એની ચારો તરફ ફેરવતા જઈ અને એનો એક મોટો રોટલો ટાઈપ વણી લેવાનું છે. અને આપણે સૂજી નાખી હોવાથી એને નથી, આ ડોની એક ખાસિયત એ છે કે આપણે નથી કોઈ તેલ કે નથી કોઈ અટામણ કે કંઈ પણ લેવાની જરૂર નથી. તમે એને થોડો હાર્ડ ગૂંથશો ને ફ્રેન્ડ્સ, એટલે છે ને એ બહુ સરસ જ તમારી રીતે તમે એને વણશો ને તો ઇઝીલી વણાતો જશે.
તો હું તમને એક વણીને બતાવું અને પછી હું તમને કહું કે એની થિકનેસ તમારે જોઈ લો ફ્રેન્ડ્સ, આટલી મોટી રાખવાની છે. તમને નજીકથી પણ બતાવું કે આટલી રાખવાની છે. અને આ વણાઈ જાય એટલે સાફ નાઈફથી કોઈ ઇઝીલી એના 1 ઇંચના ટુકડો કરવાના છે. આવી રીતે લાંબી લાંબી સ્ટીકમાં એને કાપવાના છે. અને આજે આપણે એક નવી આજે હું તમને આને છે ને રોલવાળાની એક ઇઝી મેથડ તમને બતાવું છું, જે બાળકોને તમે લંચ બોક્સમાં આપશો ને તો બાળકો બહુ જ પસંદ કરશે. તો એને આવી રીતે બે બાજુથી પકડી અને એને આવી રીતે રોલ કરવાનો છે એને, અને પછી તરત જ તેલમાં નાખી દેવાના છે. તો હું તમને ફરી બતાવું, બે છેડા આવી રીતે પકડવાના છે, એક છેડો સીધો રાખવાનો છે અને બીજી બાજુથી છે ને એને રોલ કરતું જવાનું છે, એટલે સરસ ઇઝીલી એ રોલ થઈ જશે. અને બેઠું આવી રીતે પકડી અને આપણે તેલની અંદર નાખી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ રોલ પકડ્યો અને બેઠો જ આવી રીતે આપણે તેલમાં મૂકી દેવાનો છે. એવી રીતે જેટલા સમય એટલા બધા રોલ્સ બનાવી અને આપણે તેલમાં ફ્રાય કરવા મૂકી દઈએ. ફ્રેન્ડ્સ, મેં બધી સ્ટીક તળવા માટે નાખી દીધી છે. અને એક વાતનું ખાસ ધ્યાન કે જ્યારે તમે કોઈ પણ વસ્તુ તમે ફરસાણમાં તળતા હોય ને ત્યારે જ્યારે નાખો ત્યારે હાઈ ફ્લેમ રાખવાની છે, કેમ કે તે તરીને તરત ઉપર આવતું હોવાથી આપણા સ્નેક્સમાં છે ને કોઈ તેલ ભરાવાની કે ઓઇલી ઓઇલી બનવાની ચાન્સ ઓછા થઈ જાય છે. એટલે જ્યારે તમે કોઈ પણ વસ્તુ તળવા માટે પહેલી વાર નાખતા હોય ત્યારે તમારે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે અને પછી એને સ્લો ફ્લેમ પર ચડે ત્યાં સુધી એને સરસ ધીમા આંચ પર પકવવા દેવાની છે, જેથી તે અંદરથી પણ ચડી જાય. આપણો એક રોટલો જે મેં બનાવ્યો હતો તે મેં બધી સ્ટીક નાખી દીધી છે. આ ચડે ત્યાં સુધીમાં આપણે બીજો પણ વણી લઈએ. ફ્રેન્ડ્સ, આપણો એક રોટલો નાખી દીધો તો આપણે ચડવા માટે કાપીને સ્ટીકને, તો હું તમને બીજી પણ વણીને બતાવું. આવી રીતે આપણે બધી વણી લેશું. અને એક વાતનું ખાસ ધ્યાન કે તમે રોટલો વણી જેટલા તમારે બનાવવો હોય તે વણીને રાખી શકો છો, પણ સ્ટીક જ્યારે તમે એક બે તળાય એને કાપીને રાખવાની નથી, નહીંતર એનો શેપ બરાબર નહીં આવે. એટલે તમે રોટલો વણીને રેડી કરીને રાખી શકો છો, પણ જ્યારે તમારે તળવા માટે નાખવાના હોય ને ત્યારે જ એને ગોળ ગોળ રાઉન્ડમાં ફેરવતું જઈ અને ડાયરેક્ટ જ તેલમાં નાખવાના છે, જેથી એનો શેપ જ્યારે તમે તળશો ને ત્યારે એનો શેપ સેમ એવો ને એવો જ રહેશે. અને પહેલેથી તમે એને ટ્વિસ્ટ કરીને મૂકી દેશો ને ફ્રેન્ડ, તો એનો શેપ બગડી જશે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે આ રીતે તમારે રોટલા વણતું જવાનું અને કાપા કરતું જવાનું, અને જ્યારે તમારે તળવાના હોય ને ત્યારે જ એને ગેસ પર નાખવાના છે. તો આવી રીતે અડધી ઇંચની ગેપમાં હું આખા રોટલાને કટ લગાવી દઈશ. ફ્રેન્ડ્સ, મારા બીજા રોટલાના પણ કાપા મેં સરસ આવા પાડી લીધા છે. અને આનો શેપ એટલો મસ્ત લાગતો હોય છે ને ફ્રેન્ડ્સ, કે છોકરાઓ તો આને જોઈને જ અટ્રેક્ટ થતા હોય છે, પણ સાથે સાથે મોટાને પણ ખૂબ જ પસંદ આવતા હોય છે. તો તમે મસાલા છે ને તમારા અકોર્ડિંગ વધઘટ કરી શકો છો, પણ મસાલા બધા જે મેં તમને આગળ કીધા ને વિડીયોમાં, તેવી રીતે તમારે પ્રોપર મસાલા લેવાના છે. એમાંથી તમે તમારી વધઘટ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી સ્ટીક તળાઈને રેડી થઈ ગઈ છે. અને જેમ વિડીયોમાં મેં તમને આગળ કીધું ને કે તમે રોટલો વણીને રેડી કરીને રાખી શકો છો, પણ જ્યારે તળવા માટે નાખવાના હોય ને ત્યારે જ એને રોલ કરવાના, કે જેથી એનો શેપ એવો ને એવો જ રહે. તમે જોઈ શકો છો આપણો શેપ એવો ને એવો છે. તો આ રીતે જે આપણે બીજો રોટલો વણ્યો ને તે પણ નાખી દઈએ. એને રોલ કરતું જવાનું છે અને આ રીતે સાઈડ પરથી મૂકતું જવાનું છે, કે જેથી તમે દાજો નહીં. એ જેમ જેમ તળાતું જશે તેમ તેમ એ ખસતું જશે, એટલે સાઈડથી જ તમારે એને નાખવાનું. એ વાતનું ખાસ ધ્યાન રાખજો, એટલે તમે દાજવાની કે કોઈ ટેન્શન નહીં રહે. આવી રીતે મેં જે એક રોટલો વણ્યો છે ને તે બધા જ નાખી દઈશ. અને નાખો ત્યારે ફ્રેન્ડ્સ, પહેલાં કીધું એમ, જ્યારે નાખીએ ને ત્યારે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને બધા નખાઈ જાય પછી એની ફ્લેમ સ્લો કરી દેવાની, સ્લો ટુ મીડિયમ રાખવાની, જેથી આપણા સ્ટીક અંદરથી ચડી અને એકદમ ક્રિસ્પી રેડી તૈયાર થાય. તે વાતનું ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. આવી રીતે રોલ વાળતું જવાનું અને નાખતું જવાનું.
મેં બધા નાખી દીધા છે. હવે ગેસની ફ્લેમ મેં સ્લો કરી દીધી છે. એકવાર એને પલટાઈ દઈશું અને ધીમી આંચ પર એને ચડવા દે. આપણે બીજો બેચ પણ તળાઈને રેડી થઈ ગયો છે. એને તમારે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એને ધીમી આંચ પર એને થવા દેવાના છે અને એનો કલર ચેન્જ થાય, ગોલ્ડન બ્રાઉન થાય એટલે તરત જ એને કાઢી લેવાના છે. આપણો ત્રીજો બેચ પણ તળાઈને રેડી છે અને એક બેચને તળાતા મિનિમમ 3 મિનિટનો ટાઈમ લાગતો હોય છે. તો એને આપણા બબલ્સ આવવાના બંધ થાય ને ત્યાં સુધી એને ગોલ્ડન બ્રાઉન રંગ થાય ને ત્યાં સુધી એને તળવાના છે. ફ્રેન્ડ્સ, મેં બધી જ સ્ટીક તળી અને રેડી કરી લીધી છે. ચાલો એને કાઢી લઈએ. ફ્રેન્ડ્સ, આપણી સ્ટીક તળાઈને રેડી છે. હું તમને નજીકથી પણ બતાવું કે કેટલી ક્રિસ્પી છે અને સાથે સાથે તમને તોડીને પણ બતાવું. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણે 1.5 વાટકો જ લોટ લીધો હતો, એક વાટકો ઘઉંનો અને અડધો સૂજીનો પણ, અને બેઝિક મસાલા સાથે આપણે બનાવી હતી. એમાં બહુ મસાલા પણ ઉપયોગ નથી કરતા, પણ એટલી ટેસ્ટી બનતી હોય છે. અને એટલા જ લોટની અંદર તમે કિલો ઉપર આ બનીને આપણી રેડી થઈ ગઈ છે. અને ફ્રેન્ડ્સ, તમે શેપ પણ જોઈ શકો છો, જે આગળ મેં તમને ટિપ્સ આપી એમ કે તમે રોટલા વણીને રેડી કરી શકો છો, પણ જ્યારે તમે નાખો ત્યારે જ તમારે એને રોલ કરતું જવાનું છે અને તેલમાં ફૂલ ફ્લેમ પર નાખતું જવાનું છે. અને બધા જ તમારો એક રોટલી વણી અને નખાઈ જાય પછી એને ફ્લેમને સ્લો કરી દેવાની છે. આ ટિપ્સ તમે ફોલો કરશો ને ફ્રેન્ડ્સ, તો આ નાસ્તો છે ને, આ સ્નેક્સ જોવામાં છે ને બાળકોને તો એટલો પસંદ આવતો હોય છે અને મોટા પણ એટલા જ પ્રેમથી ખાતા હોય છે. તો તમે એને નાના બાળકોને લંચ બોક્સમાં દેશો ને તો બહારનું ખાવાનું પણ, જંક ફૂડ પણ એ છોડી દેશે અને આ ખાવાનું વધારે પસંદ કરશે અને માંગી માંગીને ખાશે. તો તમે નાના બાળકોને બેઝિક મસાલા સાથે બનાવેલું છે અને ફ્રેન્ડ, તો તમે નાના બાળકોને લંચ બોક્સમાં દેશો અને ઘરનો બનાવેલો છે ને તો ખૂબ જ હેલ્ધી રહેશે. ફ્રેન્ડ્સ, આ સ્ટીકને તમે એક મહિના સુધી ઠંડી થયા પછી એને ટાઈટ કન્ટેનરમાં ભરીને રાખશો ને ફ્રેન્ડ્સ, તો એક મહિના સુધી એને કશું જ થતું નથી, કારણ કે આપણે એમાં ઇન્ગ્રીડિયન્ટ જે લીધા છે ને તે બધા ડ્રાય મસાલા હોવાથી તે ઇઝીલી સ્ટોર થઈ શકતી હોય છે. અને તમે પિકનિકમાં કે બાળકોને કોઈ બહાર ગામ જવાનું હોય અને તમે તેને આ આપશો તો પણ એ ઇઝીલી લઈ જઈ શકશે અને બગડવાના કે કંઈ પણ ચાન્સ રહેતા નથી. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂર કહેજો. અને આવા નવા નવા વિડીયોઝ હું તમારા માટે લઈને આવું. એ માટે તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કે મને પણ એક ઉત્સાહ મળે કે જેથી હું તમારા માટે આવા નવા નવા વીડિયો લઈને આવું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.